વાહ ભાઈ વાહ, ખરેખર ભૂપતજી મોની ગયો તમને તમારા મગજ ને હો ભાઈ.
હા હરીભાઈ, મોનવું તો પડે જ કે મહેનતે કરાશે કે.
અરે પમદાર તમે કોમ ચાલુ કર્યું છે ને બે દાડામાં તો કોમ પટાઈએ નાખ્યું લ્યા.
એટલે હરીભાઈ, હું ચેવો માણસ છું ખબર છે?
હા હા,
કારીગર જ પાંચ મિનિટ બેહવા નહીં દીધા, જોડે ને જોડે ઉભો રહ્યો છું.
ખરેખર ભૂપતજી મારે જોપાનું કામ કઈનું ચાલુ છે, આ કારીગરો મારા ઓછા કોઈ હરખાઈ નહીં લાવતા.
એટલે એમાં ઓક બધા તમારા છે, એટલે તમે સસ્તા કારીગર ગોત્યા છે.
ચમ ભાઈ?
મેં એ દાડ કીધું તું ગરીબે હરા કારીગર લઈ દો, બે દાડા કોમ પટાઈ છે, પણ તમને નતું ગમતું.
તમારી વાત એકદમ સાચી છે ભૂપતજી, જો તમારી વાત મેં માની હોત ને તો આટલી ઘડા મારા જોપાનું કામ પટી જોત.
હા,
હવે જે થઈ ગયું એ થઈ ગયું. હું થોડો કોમથી આ હતો, હોય ઈટો ઉછીની જોતી હતી.
શું કોમ છે હરીભાઈ? ઈટાની શરમ નહીં હાડે.
ચમ ભાઈ?
અરે ઈટાની મારે જરૂર છે.
અરે ભૂપતજી હું માગવા એને આવું ભલા આદમી, મેં ઈટો મંગાવી છે, મારે લારી આજ આવવાની હતી પણ આ વરસાદ થયો ને એટલે બે દાડા પછી લારી આવવાની છે,
એ વાત સાચી છે હરીભાઈ, પણ મારે કાલે જ કૂવો ગોદવા વાળા આવવાના છે. હવે ચોથી ઈટો લાવું કો હડો પછી.
કાલે આવવાના છે.
ઓય
હું ગમે તે કરીને તમને હોજે સેટિંગ કરી આલું ભાઈ.
ના હરીભાઈ, એ ના ચાલે.
અલ્યા ખાલી હોજ એવી ભાઈ.
અરે અત્યારે વરસાદનું કોઈ નક્કી ના હોય, ફેર વરસાદ આવે તમારે તો લારી હમુરદી ના આવે.
અરે એ તો હું ગમે તે કરીને તમને કોઈ સેટિંગ કરી આલ્યો ભાઈ, નેટ નેટ કોમ પટવા આવ્યું છે અને કારીગરને મેં રોજી રાખ્યા છે.
એ શરમ નહીં અડે, ગમે એના જોડેથી લઈ રહેજો જો તમે તાર.
હવે બીજા કના જોડે જઉં હું યાર?
અરે હરીભાઈ, મારે જરૂર છે એટલે ભલા આદમી નકે ના ના પાડું.
પણ તમારે તો ઈટો પાંચસો જેવી છે અને હવે વધારે ઈટો જો જરૂર છે તમારે?
અરે કુવામાં જરૂર પડે હરીભાઈ.
કુવામ તો ભલા આદમી પાંચસો ઈટો ના ચાલે યાર, વધારે જોવી.
અરે મારા માપનો કુવો કરવાનો છે, ઊંડો નહીં કરવો ઘણો.
એટલે હો ઈટેની શરમ નહીં વેઠો એમ?
ના હરીભાઈ,
એટલે તમને હારા જોડી નોકણા હતા અમી.
હા હા વાત સાચી છે, અમે હારા જ છે, પણ ઈટો નહીં હાલે.
ઓવે હારો મોણા હોય ને એ વોશની શરમ ભરાય લ્યા. તમે તો શરમ વગર ના સોઈ યાર, હોય તે માટે મને ના પાડી દીધી.
એવું એમ હારો મોણા વાતની શરમ ભરે એવું એમ ને?
ઓવે ઓવે
તો તમાર ડોશી નહીં હારી તાણી.
ચમ ભાઈ?
તમારે એ કોમ ચાલુ હતું ને હું માટલી અથવા આટલો સિમેન્ટ લેવા જો તો તમાર ડોશીએ ઘસી ના પાડી દીધી હતી કે નહીં મળે છો, અમારા બદલે માટલા ફોડી નાખો છો. નતો આલ્યો મને સિમેન્ટ.
અલ્યા ભાઈ મારા જોડે માગવો તો મેં ના પાડી હોય તો કહો.
એટલે મેં નામ લીધું તું તમારું, પણ એને શું કીધું ખબર છે?
હા
કે અમારા કાતરો ભા આવશે ને કાતરો ભા તોય સિમેન્ટ તો નહીં આલું જો.
એટલે ભલા આદમી તમે શું યાર બાર મહિને જૂની વાતો યાદ કરો છો અત્યારે?
પણ હરીભાઈ જે સાહેબ વ્યવહારે કીધું મેં
નહીં હાલવી નીટ્યો, કશો વાંધો નહીં, કોક દાડો અમારી જરૂર પડશે તમારે, અમી ના પાડી દે.
ના
હા
કશો વાંધો નહીં ભાઈ.
ખબર છે ને કે જરૂર તો ધૂળ નહીં પડે.
હા પડે છેલ્લે મારા એટલે
આ તો અમારી જોડે ધૂળ હશે તો ધૂળે નહીં આલે તમને.
કશો વાંધો નહીં, તમે તમારા જોડે રાખજો, કોમ આવશે તમારે.
નિયાલો લે હમુરદી એ.
અલ્યા નહીં આલું ભાઈ, મેં એક વખત ના પાડી એટલે પટી ગયું વળી.
હા લ્યા ભાઈ, ગામમાં તમે એકલા નહીં લ્યા, બીજા ઘણા માણસો છે આ હરીની ઇજ્જત કરવા વાળા. હા
હા, ઇજ્જત તો મારા જોડે છે તમારી, તો કોઈ નહીં ભાઈ,
ના નહીં ભાઈ, હા તમારા વગડે હો પગ હરી ના મેલાય.
કશો વાંધો નહીં ભાઈ.
ભૂમતા કાકા, એ ભૂમતા કાકા, જો ગયા લ્યા,
હા આ રોલ્યા બોલો.
ગાધું કે બાજી?
અરે ભાઈ ખાઈ તો લીધું પણ શાક બાક કોઈ નહીં હો. તમે શાક માગવા આવ્યા હોય તો.
અરે શાક માગવા નહીં આવ્યો.
અને તાણી રોટલો નહીં.
અરે રોટલો નહીં જોતો, કોમથી આવ્યો તો.
અને તાણી પૈસા સિવાય બધું કહેજો હો, પૈસાની આલુ ચોખ્ખી વાત છે. હા
અરે પૈસા નહીં જોતા મારે, મારે તો ખાલી હોય તો જોવી છે.
અને તાણી હોય તો જોવી છે એમ.
ઓવે
એટલે હરીભાઈ ભૂલી ગયા શું બધું?
હા, શું ભલા આદમી?
પેલા પેલા દસ હજાર રૂપિયા મને આલી દો અને પછી હોય તો લઈ જો હો. હા
અરે ભૂમતા આગા તમે શું ભલા આદમી યાર, હોય તેમાં દસ હજાર રૂપિયા લાઈન મેલ દો છો.
હજ નવાય જ નહીં, મહિનાનો વાયદો કરીને લઈ ગયા છો. આલાસી હજુ
અરે હાલ દે હાલ દે, ચિંતા ના કરો, હાલ મારા જોડે પૈસા નહીં.
પૈસા નહીં એમ.
ઓવે
ઉવે મારું બેટું આપણે છે ને આપણા ગામમાં સ્કીમ નીકળી છે કે જેને સેન્ટિંગ નું કામ કરાવવું હોય, ઝોપાનું કામ કરાવવું હોય, એ કડિયા કામ વાળા અત્યારે મફત કરી આલી છે. મને કોન્ટેક્ટ કરી આલજો, મારે વેકણ કોટ સડાવો છે. હડો.
અરે
હે
આ તો બધું હું બાજીમાં કામ કરાવું છું.
અહીંયા બાકીમાં કોઈ ના કરે અને એમાં તમારું કામ કરે લે કોઈ બાકી.
અરે જો ભૂમતા આગા, કળિયા બાજીમાં આયા છે, ઈટો બાજીમાં આવી છે, સિમેન્ટ બાજીમાં આવ્યો છે, બધે બધું બાજીમાં કામ કરાવડાવું છું હું.
હે હે ખો સોગન, તમારા છોકરાના સોગન ખો. હડો ખાઈ લો સોગન, હડો હાલત ખબર પડી રહે.
અરે વામત
હા અલ્યા તમે બકાવો ઈ કણ જ બકાવો હરી. હા અલ્યા આ તો હું આબાના જ હતો. હા પણ પછી મારા થોડાક પગ રોકાઈ ગયા એટલે. હા હે
ફૂમતા કાકા ગળાની શોખન બસ, થોડા ટાઈમમાં તમારા પૈસા આલી દે બસ,
શું કરાય સોગન? ગાડું તો તમે અમે વઢાઈ નાખવા ફરજ છો. વાત કરો છો હજી. પેલા દસ હજાર રૂપિયા આલી દો અને પછી હોય તો ને પૈસા આલી નીચો લઈ જાઓ. હો ચોખ્ખી વાત છે.
ચિંતા ના કરો.
હે
હાલ હું હોય ઈટો લઈ જાઉં બરાબર, એટલે કેટલા રૂપિયા થાય?
હે
પાંચસો રૂપિયા થાય ને હોય ઈટોના.
મારે હાલવી જ નહીં. શું ગણતરી કરો?
અરે વાત તો સાંભળો, પણ વાત તો પણ
પણ હાલવી જ નહીં, હાલવી જ નહીં, હાલવી જ નહીં, હાલવી જ નહીં, હાલવી જ નહીં. <laughs> જગા બનાવાયો હે લ્યા. વાત કરી યાર. હે અલ્યા આ તો તું થોડોક મહેલાનો પડી યાર. હા નકર દસ હજાર રૂપિયા મારા તો યાર તને ખબર નહીં. હા હું અમે થી માણસો આલી દોય જેવા જેવા નહીં.
ઓય મની જો લ્યા,
હે
ઈટો મારે કોમ ઊભું થઈ રહ્યું છે,
હરી હરી કહું છું. હમ ભાઈ નીકળી ગયા, એકલા હરી રહ્યા છો તો હડો.
નહીં હાલો એમ ને?
એટલામાં છે ને હાથવી નીકળી જતો હડો અને દસ હજાર રૂપિયા આલી જાજો.
હા હા, કશો વાંધો નહીં, તમારા દસ હજાર રૂપિયા તમને મળી જાય. અને ભૂમતા કાકા, આ હરીની ગોમો ઘણી ઇજ્જત છે હો ગોમો.
હે એ ચોકણ ચોકણ
અરે હોવાની જગ્યાએ હજાર ઈટો માણસો હાલવા તૈયાર થઈ જાય, મને વિશ્વાસ છે.
એવું એમ તો એકણ શું આવ્યો તો ભિખારી વાત કરી છે તે.
હા
હેટ.
અલ્યા ભાઈ, વાર નહીં થાય, ઘેરથી નીકળી ગયો હું. હા હા, નીકળી ગયો છું, હાલ તરત આવું છું. એ હા,
ખેગારજી, ચો હેડ્યા?
આવો હરીભાઈ. અલ્યા ભાઈ, ગોમમાં જઉં છું, થોડું કોમ છે એટલે.
મારે તમારું કોમ હતું.
શું કોમ હતું?
હો ઈટો જોતી હતી.
ઈટે જોતી હતી હો?
ઓય
ત્યાં પડી લઈ જાઓ તમે તાર.
પણ ગણિયા લોકી.
અલ્યા હરીભાઈ, આમાં ચો ગણવાની આવે છે, તમે તાર હાથે ગણીને લઈ જાઓ હો.
કશો વાંધો નહીં ખેગારજી, બે દાડો મારી જાય હો.
હા, અરે કશો વાંધો નહીં હો.
હું લારી લઈને આવું, ભરીને લઈ જાઉં.
એ હારું.
ઓ બાસ્કુજી, કેમ દોડો છો?
હા, અરે બાપુજી, પેલા જેઠા પે લાકડી ભર્યો હાપ છે.
જેઠા પે?
ઓવા બાપુજી, સાર લેતો તો હાથમાં આવતા આવતા રહી ગયો.
હા, એટલે સીધવાયો જ ના હે કે
તાણે ના બાપુજી, સિજવાયો નહીં, પણ વાહે પડ્યો તો.
વાહે પડ્યો તો?
ઓવે,
અલ્યા તો તો તમે સીધવાયેલો જ છે.
અરે બાપુજી, નહીં સિજવાયો, હું તો સારે જ લેતો તો, બેઠો બેઠો સારે જ લેતો તો, હરહર દઈને ન્યાહર્યો મારે થઈને.
હા, એટલે મોરે રહીને હેરે વાહે જ નહીં પડ્યો.
અરે વાહે પડ્યો તો સુબાનો.
હા, તો તો પછી કાબેર એને સીધવાયો છે.
ઓવે, એ શી ખેર મને ખબર નહીં.
હા હા હા, શું કરતા હતી? સારી વાર્તા હતા
ઓવે, માર તો હાદરું એકણ પડી રહ્યું છે.
તે પણ હાદરું તો લેતા હો, હા પિયા ના ઉભો રહે.
ના રે ના બાપુજી, મને તો બીક લાગે છે. અને અહીંયાથી હું કેવી રીતના દોડ્યો છું ને એ તો મારું મન દોડે છે, હજુ ધબકારા બે હતા નહીં.
બાસ્કુજી વિવાહોને કશું ના કરે,
અરે બાપુજી, હાથની તો બીક લાગે.
એના મોઢે હોમણનું તાળું હોય છે. ઈ ચાણે કહેડે તમને ખબર છે? એના ઉપર પગ આવ્યો તમે સીજવાયો હોય તો જ તમારા ઉપર મોઢું નાખે, ના કે મોઢું ના નાખે.
અરે પણ બાપુજી, કોકને ખીજવાયેલો હોય તો.
આ એ વાત સાચી છે. કાબીરે બોલે છે.
હા હા, આઈ જો.
હા, એટલે કાળો હતો.
ઓવે,
હા હા હા, તો તો સીજવાયેલો જ છે.
એ તો હાદરું અને એ તો પછી હું મોડા લઈ જાય સારીને બધું.
તો તો રહી ગયા તમે, બચી ગયા.
અરે મફુજી, ચેવો દોડ્યો છું.
હા, કાયો થેલો ના છોડે હો પાછો.
અરે ઘૂંટી મારીને વાહે થયો તો મને એમ તો,
અરે આ તો સારું કહેવાય તમારા નસીબ ના કે ત્રણ ક્ષેત્ર સુધી તમને ના મેલે.
તેમ જ મફુજી દોડ્યો તો જબરજસ્ત.
અલ્યા અમારે આ શોવન નહીં, એને સીજવાયો તો એટલે શોવન જો ક્ષેત્ર વચ્ચે સારી વાળતો હોય નીકણ હા પાઈને ઉભો રહેતો.
ઓવે, એવું?
હા, એવો ડર રાખતો હતો. એટલે તમે વર રાખીને જાજો, હોત ના જોતોય પણ સ્વાડ્યું જ નતું કે સતાયો જ ના કે.
હા, ના કશું નહીં સોડ્યું, ના લગી રે નહીં સતાયો.
આ તો બરોબર છે. લે હેડો ઘેર આવતા હોય.
હવે ઘેર જ આવું.
હા બાબુજી, નવરા છો?
એટલા બધા તો નરવા નહીં કે અમે આવા ધંધા કરે એમ.
ચમ ચમ?
એટલે તમને શરમ આવે છે? આ લારીના તો વળી ફેરા મરાતા હશે.
આલ્યા ભાઈ, ફેરા નહીં મારતો.
તાણી
આ ખેગારજી ના એ ઈટો ભરવા જાઉં છું.
કને ઈટ્યો?
ખેગારજી ની
લે મરી જો મરી, એના કરતા કડિયા કોમ જતું રહેવું હારું. તમને કહું હરીભાઈ, એટલે કોઈ ખગું વાલું જોવે ને તો મરે દાડો આવે તાણી.
એટલે ખેગારજીની ઈંટો હું મારા માટે ભરવા જઉં છું.
એવું છે એમ?
ઓવે.
હું કીધું તમે આ લારીમાં ફેરા મારો છો,
ના ભાઈ ના, એવા દાડા મારે આયા નહીં.
એટલે મારું શું કામ હતું?
નવરા હોય તો હેડો, પચાસ રૂપિયા મજૂરી આલ દે, ઈંટો ભરાવો મને.
કેટલી ઈટો છે?
હોત સી વધારે નહીં.
હોત સીન.
ઓવે.
હારું હેડો ને તાણી, વળી બેઠા કરતે બજાર ભલી.
હેડો, ધક્કો મારી લ્યો.
ઈટો ભરવાની બોલી છે, ધક્કો મારવાની બોલી નહીં, ચોખ્ખી વાત છે.
જો ભાઈ વાઘુજી, તમે વાયથી લારીને ધક્કો મારી અને ઈકનથી મને હોય ઈંટો ભરાવડાવશો અને લારીને પાછો ધક્કો મારી મારા ઘેર ઉતારી મેલશો તાણી હું તમને પચાસ રૂપિયા આલ્યો.
એટલે હું એકલો ધક્કો મારીને લઈ જાઉં?
ના, હું ટેકો કર્યો ને,
ટેકો કરાવજો ને કે પછી એટલા બધા નરવા નહીં અમે હો.
ટેકો કરાયો.
હા એમ.
હેડો વાઘુજી, ખટક કરજો હો, મારે કોમ ઊભું થઈ ગયું છે.
હા હરીજી, આ તો આપણે થોડો દારૂ પી જશે ને એટલે ગામમાં કોઈ મજૂરી નહીં લઈ જતા, નકર આપણે મજૂરી કરવામાં તો મશીન છે પાછા હો.
હા, તમે પીને જ બગાડો છો.
ઓએ
ફટાફટ મેલજો, હેડજો.
હે હરીજી, ખેગારજી દોડેથી ઉશીની ઈટો લીધી કે વેસાતી?
હા, ઉશીની.
એવું છે એમ?
ઓય.
હરીજી, હું છે ને ઈટવાળા મીઠો ભરવા જતો ને એટલે લેવલ હું કરતો લારી.
હા હા હા, એવું એમ?
ઓય એટલે તમે મને એક વખત ઈટો આલી દો એટલે હું લેવલ કરી દઉં, પછી હું ભરાવું તમને.
સારું હેડો.
હું એ ના છેતરાવું. હે હરીજી, શા માટે લઈ દો ઈટો?
હા, એટલે ભાઈ મારા ઘેર જોપો નહીં બનતો તો અદાણી.
એવું છે એમ? એટલે ઈટોનો ધોપો બનાવો છો?
ઓવે, કાકાની ખબર પડતે નહીં, પૂછ પૂછ કરે છે.
હા,
કોઈ નહીં,
ભાજીલી શું કરવા લેવી પડે આપણે?
ઈ બાજુ નાખો કે મારા પગ ઉપર પડો તાલ. જોઈ જોઈને વાઘુજી સંભાળીને કોમ કરો યાર.
ના, હું ઈટવાળામાં બહુ જેલો છું ઈટો ભરવા.
હા, પણ પગ ઉપર ના નાખતા ખાલી.
ખાલી આ શેઠેથી બે ઈટો આમ જવા દે ની તો યા ટ્રેક્ટરના ટોલામાં જઈને ગોઠવાઈ જોય.
એવું એમ?
હા
હા.
શું લ્યા? એટલે મેં તો રોડું નહીં નાખ્યું યાર, શું બકાવો છો?
એટલે કોઈ કઈડું લ્યા, કઈડું કોક.
હા, ઓમ આવતા રહો, ઓમ આવતા રહો. આ તો કઈ નો થપ્પો પડ્યો છે, અવા વર્ષ સોમાં હું છે.
હા,
હા બળે છે
એટલે જબ્બર બાળા યાર.
હરીજી, વેચી નહીં કહી દો.
હા,
ઓમ આવજો.
હરીજી,
હા.
વેચી ઈટીએમ ના હોય, વેચી છે ને આળો હોય, પછી રેત હોય, ખાડા હોય, એવા વેચી હોય, ઈટીએમ વેચી ના હોય.
અલ્યા, શું કઈ? અલ્યા ભાઈ, મેં જોયું નહીં, ડંખ વાગ્યો છે ખાલી.
એવું છે?
ઓવે.
એટલે મને જે વેમ હશે હીર્યું હરીભાઈ તમને કરડ્યું હશે ને તો ઉપાધિ જ કરી છે.
શું?
આ પરસેવો પરસેવો થઈ ગયા ગળાની સોગન. ચોટીને ઝટકો આવ્યો.
ઓવે ઓવે.
અલ્યા તારી જ્યાં તો તો હરીભાઈ આવી રીતે શું કરવા રાખો તાણી?
ચમ, શું કર્યું હશે?
ઝટકો આવ્યો ચોટીમ,
ઓવે.
હાપનો કણો નહીં કરડ્યો? હરીજી, સોમાહાના તો હોય, હાપે હોય ને હાપના કણા હોય ને બચ્ચે હોય.
તારી ક્યાં ગઈ તારી? તારી વાઘુજી, શું કરવાનું?
હવે એમાં તો હરીભાઈ શું કરવાનું? જો હાપ કરડ્યો હશે એના ઉપર આધાર, જો કણો કરડ્યો હશે ને હાપનો તો વીસ ટકા તો ઝેર સડે જ. અને જો હાપનું બચ્ચું હશે ને થોડું મોટું તો પચાસ સાઠ ટકા તો ઝેર સડે જ. અને હરીભાઈ જો કદાચ મોટો હાપ હશે ને તો તો પછી કલાકમાં.
અલ્યા જબ્બર બળસ, અલ્યા જબ્બર બળસ વાઘુજી.
એટલે મૂર્ખા, તારે મગજ શેક નહીં?
જમ
તાણી તાર કાકો બધું કઈ જેલા છે અને આટલું નહીં કીધેલું કે બેટા હરી કોઈ ઝેરી જનાવર કરડે તો એક લુગડું બાંધી નાખવાનું એટલે ઝેર આગળ ના સડે, એવું નહીં કીધેલું?
શું? એ વાઘુજી, મને કોક હા ના થઈ જાય તો મારા છોકરાનું શું થાય?
હરીભાઈ, હા,
મારા પૈસાનું શું થાય? મારી જમીનનું શું થાય? મારા ઘરનું શું થાય?
એ બધાની ચો પથારી ફેવરે છે, હાલ તારું શું થાય એ વિચાર કી. તાણી મૂર્ખા, અમાર જેવું જ રહેવાય એટલે કશું ભેગું ના કરે, મરી જતા પૂરું. તાણી ખોટી ચેડે ચિંતા કરવી. આ કોમ આવશે હવે લ્યો.
અરે વાઘુજી, કોક કરો કે લ્યા.
એ ખેગારજી,
અલ્યા ઘેગારજી ઘેર નહીં, ગોમમાં જ્યાં છે.
મોહણમ જો આએ તાણી. એટલે ફૂમતાઈ, એ ફૂમતાઈ, એટલે ફૂમતાઈ. હરીજી, તમે બેહો, હું ગમે તેમ બોલાઈને આવ્યો.
એટલે ઉપાડીને દવાખાને લઈ જાઓ કે મને.
ઓહો, હું ચોથી ઉપાડી કહું યાર, અમે થવા આવી રહેલા સન તાણી.
એ બાબુજી, હું બચી જાય તો આખી જિંદગી તમારી સેવા કર્યો બસ.
અને હું મરી જાય તો પછી શું કરશો? આ ગરમી કેવી પડે છે, ઉપાડી લઈ દઉં, નટક બટક આવે તો યાર હું તો ઉપાડી ના કહું. બળે છે
ઓ જબ્બર બળા લ્યા.
ચોટીમ ઝાટકો આવે છે.
ઓવે ઓવે.
તારી હરીજી નોહો કાળી પડવા માંડી છે ગળાની સોગન બસ.
હા,
આ ફૂલી હરીજી.
અલ્યા તમે ટાઈમ પાસ ના કરો યાર, કોક કરો કે યાર.
બચાયો, તમે તાર ચિંતા ના કરો, હું બચાયો બરોબર.
બીજું
પણ હરીજી મને એક જ ટેન્શન છે, જો કાળો નાગ ના હોય ને તો સારું. કાળો નાગ હશે ને તો તો હરીભાઈ ઉપાધિ હોય, એના તો અડધો કલાકમાં
અલ્યા દસ મિનિટ તો તમે હોય કેમ બગાડી યાર.
હું બોલાઈને આવું, ચિંતા ના કરો.
ગમે તેમ બોલે જલ્દી આવો લે, સાધન લેતા આવજો. હા
એ ફૂમતાઈ, એટલે ફૂમતાઈ ગજબ થઈ ગયો છે.
કેમ શું થયું લ્યા?
પેલા હરીભાઈ હાફ કાઢ્યો.
તો કઈ
આ ખેગરજી ની અમે ઈટો ભરતા હતા લારીમ, આમ પગે હાફ કાઢ્યો.
અલ્યા તારી વાઘુજી, તો તો મારું બેટું હરીભાઈ પટી જાય તો મારે તો કાઢું યાર.
ખરેખર ફૂમતાઈ તમારે તો ભાઈ બને એવી હતી હો, દરેક કોમમાં હરીભાઈ બાપડા હાજર ને હાજર રહેતા તમારા તો.
ના એવું નહીં વાઘુજી, મારા હરીભાઈ પાસે દસ હજાર રૂપિયા લેવાના યાર, મરી જાય પછી છોકરા ચોથી હાલছি પૈસા.
તાણી અબે તેરે નામ કા કુત્તા પાલુ એક થાપ મેલ્યો ને તો દોત તારા પડી જાય અને આખી જિંદગી તું ગોઠિયા ખાય ડાબડી મુઢા. એટલે તારામાં તો લગીરે માણસ જ નહીં, પેલા મોણાને હાફ કાઢ્યો છે અને તને દસ હજાર ની પડી છે, એટલે તું તો હાવ સ્વાર્થી નીકળ્યો.
એવું નહીં યાર, એ એક મહિનેથી પૈસા લઈ ગયો છે, હાલતો નહીં એટલે
એટલે સો મહિનાથી લઈ ગયો હોય તો શું ડાબડી મુઢા, એને દવાખાને લઈ જવાનો છે એટલે તમે બોલાવા આવ્યો છું. જાય કણ હું આવું બીજે બોલાઈ.
પાછળ છે
ઓય ખેગરજી ઘેર અને ખેગરીઓ મોહણમ જોશે ઘેર નહીં.
એવું.
તાણી ડાબડી મુઢા પરવાસી ના કમણે.
સારું જાઉં જાઉં હું જાઉં યાર.
એક બાજુ બળી જાય છે ને વાઘુજી કેટલા ગયા લ્યા.
ચોકન કરી ચોકન કરી લે.
પગે પગે ભૂમતા આગા. એટલે વાઘુજી જો ગયા.
હવે મારું શું થાય રે ભાઈ, હું શું થાય, શું કર્યું હવે?
એટલે ભલા આદમી તમે શું કા તમારી ચિંતા કરો છો? તમે શું કા રહો છો? હું જો તમારું પૂરું કરતો તો લ્યા.
અલ્યા પણ તમારા જો માણસ જતો રહ્યો તો મારે શું, મારું શું થાય યાર?
ભૂમતા આગા ચિંતા ના કરો, મને કોઈ નહીં થાય, ખાલી દવાખાને લઈ રહ્યો હેડો.
હે કોઈ નહીં થાય ખરેખર તો તમારા દસ હજાર રૂપિયા હવે પાકા.
ઓવે ખરેખર
વધારે તો નહીં કર્યો ને?
એટલા ડાબડી મુઢા તું તારા દસ હજાર રૂપિયા રોતો તો લ્યા.
એ તો હોય જ કીધા. કેમ હે કશું થાવું ના જોવે. અરે ભાઈ તમારો આરો પગ કપાવવો પડે ને તો કપાઈ નાખજો. હા પણ જીવતા રહેજો યાર.
અલ્યા તમારા દસ હજાર રૂપિયા બદલે તમે મારો પગ કપાવાની વાત કરો લ્યા.
પછી તો જાય તો જાય જ કીધાણી. તમે યાર હરમનું ખો એટલે પછી શું કરવાનું? એટલે આ તમને જનાવર કરડી છે.
અલ્યા હરમનું કોઈ નહીં ગાધું, બે હરમનું કોઈ નહીં ગાધું લ્યા.
હવે વધારે દુખે, વધારે દુખે છે.
ઓ ભૂમતા આગા જબ્બરો મેઘારા મેલ્યા ને એવું થાય છે ઓમ.
આમાં કશું એટલે આવજો, એટલે આવો. અને હું શું કહું છું, પૈસા કેટલા બચાવેલા પડ્યા છે? હે જો એને ઉભા રાખો, વાપરો કે ક્યાં તમે રહેવાના તો નહીં, બરાબર?
તારી વાઘોજી ક્યાં જતા?
તમે રહેવાના તો નહીં. તમારા છોકરાનો અવસર હું કાઢ્યો લ્યા, બધી જવાબદારી મારી. વાપરો, પૈસા બતાવતા દો ખાલી. હમ વાપર્યો, પૈસા પૈસા બતાવતા દો.
ના ના, મારું ભેગું કરેલું મુજ વાપર્યો લે, મુજ વાપર્યો. ઓવે
રેહોતી તો શું ધૂળ વાપરશો તાણી પછી?
એ ભૂમતા આગા બચાવો કે લ્યા, બચાવો કે લ્યા,
હે બચાવો બચાવો. ઓય કણ આવતા
મને આ ના થઈ જાય તો તમારે પૈસા કોણ આલશે?
એ ઓય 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 વાત સાચી છે. ઓય કણ આવતા રહો આપણે. ઓય કણ.
ડાબડી મોટા, અલે આ બાજુ ચો લઈ જાય છે પેલી ઈટેમાં તારો બા હંતાઈ ગયો છે, ઈકનથી મને કઈડ્યો છે પગે.
હે હે એ કણ છે કઈ માં આપણે બોલો, આ તો પૈસાની ગરજ છે ને એટલે.
ઓવે ઓવે ઈટો ઈટો ઈટો.
બસ બસ, ઓય કણ ચાલતી બેહો, બસ બેહો.
ફૂમતા કાકા, દવાખાને લઈ જો કે લ્યા, દવાખાને લઈ જો કે લ્યા, દવાખાન.
ઓય એમ નહીં લાગતા હો તમે. હા લઈ જઈએ લઈ જઈએ વાઘુજી ના બાજુ.
હે ભજી ભજી, પેલા હરીભાઈ હાફ કરડ્યો.
યા એ એ કને
હરીભાઈ હાફ કરડ્યો.
હરીભાઈ ને હાફ કર્યો ચોકણ
ઓવે આ ખેગરજી ની અમે ઈટીઓ ભરતા હતા અને પગે હાફ કરડ્યો.
ઈટો ભરતા તા ને હાફ કર્યો એમ?
ઓવે પગે કાળો મેચ થઈ ગયો છે અને ચોટીમાં ઝાટકે ઝાટકા આવે છે અને પરસેવો પરસેવો થઈ ગયા છે. એટલે તમે કોઈ પૈસા તો નહીં માગતા ને હરીભાઈ જોડે?
ના ના વાઘુજી,
પેલા ફૂમતાઈને ગોળ પૈસા તો નહીં માગતા ને? જોઈ કહેજો પાછા.
અરે વાઘુજી હું પૈસા નહીં માંગતો, પણ હરીને જે હાફ કર્યો ને એનું કારણ હું છું.
તાણી એટલે તમે હાફ બની ના હતા ઈકણ?
ના વાઘુજી ના,
તો પછી ઈકણ તમે બે જણા હતા યાર. હું ઈટો ગોઠવતો તો અને ઈર્યા ગાડી કાઢીને મને ઈટો હાલતા હતા, પગે કરડ્યો હાફ.
અરે મારી વાત તો સાંભળો.
હા
હરી બાપડો હવાર મારા જોડે હોય ઈટો લેવા આવ્યો હતો અને મેં ના પાડી, કીધું મારે ઈટો કોમ નથી એમ કરીને મેં ના આલી, મેં ના આલી એટલે એને બીજે ઈટો રાખી અને ઈકણ જઈને હાફ કાઢ્યો એને.
ખરેખર ભગવાન તમને માફ નહીં કરે. તમે જો ઈટો આલી હોત ને તો ખેગરજી ની જોતે ના અને હાફ કરડ્યો તે ના.
અરે વાઘુજી પણ મને ચો આવી ખબર હતી.
હેડો દવાખાના ભેડો કરવો પડશે ને હેડો.
હેડજો હેડો.
શું છે?
એટલે મફુજી હરીજન હાફ કરડ્યો પગે.
ઓહ, ચોથી?
તાણી ઈટો ભરતે ઈટેમ થી
અલ્યા પણ અત્યારે શું કેમ ઈટો ભરવી પડે બેનાની?
ઈ એને કોક ઝોપો હળગાવાની વાત કરતા હતા.
અરે મફુજી હેડજો.
હા હા, ચોકણ છે
ઓય પડ્યા કોઈ નહીં.
વાપર્યું વાઘુજી?
હા
આ ખેતરમાં બાસ્કુજી સાલ લેવા ગયા હતા, એને ઓહે થયો, કરતે કરતે રહી ગયો છે. હા,
ખરેખર હરીન કરતે તીયન કરડ્યો તો સારું હતું, બાપડું હર્યું તો બચી જ કી.
એ બાપુજી, એટલે મેં તમારું શું બગાડેલું છે કેજો?
હા હા
મેં શું તમારું બગાડેલું છે તે?
અરે
હું તો તમને કોઈ બોલ્યો?
અરે હાલ તો બોલ્યા.
અરે બાસ્કુજી અહીંયા તો બોલવાની ટેવ છે, તમે હેડજો, પેલો મોણો મરી જાય લ્યા.
એને ખટક કરો, ખટક કરો, હેડો.
ઓય ઓય
અલ્યા ફૂમતા કાકા, તમે શરમ આવી જુઓ, તમે આવા ટાઈમે પૈસા માંગો માણસ જોડે. આ માણસને એક બાજુ હાથ કર્યો છે, આ માણસ મરવા પડ્યો છે, અને તમે બેઠા બેઠા પૈસા માંગો છો લ્યા.
શરમ આપી જોવે એમ અલ્યા દવાખાનામાં જાય ને એટલે રૂપિયા પચાસ હજાર ડિપોઝિટ મેલશે.
તો
ઈકન ચોથી પછી પૈસા લાવશે, આનો બાલ આવશે.
એ આવું ના કહેવાય લ્યા. ઊભા થાજો, હટજો.
મારે પૈસા આલતી તો એને દોરાવે છે ટકા.
અરે ટેકો કરાવો હોય ને દવાખાના ભેગા કરાવો આપણે.
એ ખેગારજી, પગ બળી જાય છે.
હા,
શું કર્યું હરીભાઈ?
કઈડ્યું કઈડ્યું.
હે? અલ્યા પણ હેજી વેજી ઊંધું શું કામ કરો છો? અત્યારે ચોમાસાની ઈંટો ભરવા શું કામ આયા છો?
અલ્યા તમે શરમ આવે લ્યા, આવા ટાઈમે તમે માણસો બોલાવા જો લ્યા.
એટલે તમને શરમ આવે છે? અત્યારે વસ્તી છે ને બિલાડી પાડે, કૂતરા પાડે, અને તમારા ઘેર તમે હાફ પાડો છો લ્યા.
અરે મેં તો હાફ પાડ્યો છે ભાઈ.
હવે શાંતિ રાખો, હરીભાઈ દવાખાને લઈ જવાનું કરો.
હરીભાઈ
એટલે આટલી કડા ભમતા હેડો છો.
તો મગજ હોય તો
તમે મને ઈંટો આલી હોત ને તો હાજો દાડો ના આવત લ્યા.
હરીજી ખરેખર હું નસીબ વાળો છું હો, નકે આપણા મેલામાંથી આજ બે જણા મરી જોત. અરે મને હાફ કરતા કરતા રહી ગયો ક્ષેત્રમ.
રેવા તો આય નહીં, નહીં રેવા.
આદરો મેલીને આયા છે ખેતરમાં.
બાપુજી, આખા શરીરમાં બળતરા થાય છે.
હેડજો ખેગારજી, દવાખાને લઈ જાઓ.
અરે
આપણા વાટ જોઈને ઊભું ના થઈ રેવરાય.
બાપુજી બધી વાત સાચી છે, પણ શરીર કાળું પડી ગયું છે, દવાખાને લઈ જાતે લઈ જાતે તો.
એટલે એ
એ બાપુજી મારી વાત સાંભળો, આપણે દવાખાને નહીં લઈ જવા ડાયરેક્ટ. આ વૈકણ એક ભૂવો છે ને, એ રાખડી બોધે છે ને તરત જ એને મટી જાહે.
ઈરી અને શ્રદ્ધામાં આપણે પડવું નહીં, આપણે પેલા દવાખાને પોકવું છે અને દવાખાને જઈને ઈરી રાખડી બંધાવી છે.
અરે મફુજી ભૂવો જબરજસ્ત છે, તરત મટી જાહે.
હા મને ખબર છે ભૂવો જબરજસ્ત છે, પણ પેલા આપણે દવાખાના આવે ને દવાખાને જઈને પછી ભુવા ને બોલાવો અને રાખડી એ બંધાઈ દો, દવાઈ કરાવો અને દુવાઈ કરાવો.
બરોબર, એ વાત સાચી છે.
હે હરીભાઈ, કેટલી વાર થઈ?
અરે મફુજી કલાક જેવું થયું એમ તો.
કલાક જેવું થઈ ગયું? ઓએ તો તો અભળો મારી વાત કે ઝેરી જનાવર લાગતું નહીં.
પણ બાપુજી આખું શરીર બળે છે મારતો.
આખું શરીર બળે છે?
ઓવે.
અરે મફુજી ચોટીમાં ત્રણ ચાર ઝટકા હતા. હાફ ના હોય તો હાફનો કણો તો હોય ને.
વાઘુજી હાફનો કણો જેન ચકડો હોય ને તો ઝેર તો બધો ને હરખું જ હોય, અને હાફ કરડ્યો હોય ને તો હરીભાઈ આટલી ઘડી બેઠા ના હોય, પટી ગયા હોય.
અરે મફુજી હાફ કરડ્યો હોય તો મરી ગયા હોય, પણ કણો કરડ્યો તો બે કલાકમાં તો પૂરું ના થઈ જાય.
અરે કણો કરડ્યો હોય તો કલાક ના જીબા દે મારી નાખે, એમાં એટલું જ એટલું ઝેર આવે છે.
તો
આ નક્કી કરવું પડશે આપણે શું જનાવર કરડ્યું છે ઈ.
ચોથી કરડ્યું
એમાં ને એમાં પટી જાય તો પછી ડેટકું કરડ્યું હશે તાણી ચોકથી.
શાંતિ રાખો, શાંતિ રાખો. ચોકણ હતા હરીભાઈ?
પેલા કર પેલું ટાયરું નીકળ.
લ્યો હેડો એમણા. તાણે
પૈસા તો નહીં મળે.
અલા તાકી હોય
એ બાપુજી જોજો જોજો,
આપણને તો બીક લાગે છે હો, તમને કહું.
અલ્યા નહીં મારી જો આમ હાટે.
તમે જોકી તાણી, તમે જોકી તાણી.
ઉભા રહો.
આ લારી આમ લઈ લો.
અલ્યા ભાઈ
અલ્યા હાફ હાફ કરીને ઉંદેડો ન્યા કરે.
તો
વાત સાચી છે.
બળે છે.
અલ્યા હમણાં આવો કે તમે?
એ હરીભાઈ
શું કરો છો?
એ ભૂપતજી, ચેકો મારું.
હા, આમ તો વાત સાચી છે, પાછું લોહી નીકળી જાય ને.
ઉભા રહેજો, ચોકણ કહી છે.
માફુજી,
ઓય કર, ઓય કર.
હા હરીભાઈ, હાપ નહીં ચિંતા ના કરતા.
હા
હા હા,
હા
હાપ નહીં ચિંતા ના કરતા.
હા, ચમ
હા, હાપનો ઘા નહીં હોય કણ.
એવું છે?
હા
અરે એ તો ચોખ્ખું દેખાઈ આવે હાપ હોય તો.
હા, નહીં પાડે, શાંતિ રાખો કે તમે તો ચેક ને મારી નાખો આવી રીતના ને આવી રીતના.
માફુજી, કોઈ ફોટું પાડી દેવું આણીથી? એટલે ને
બધા મૂર્ખા છો લ્યા તમે.
અમે તો હાર હારું
ચાનો કુછો કો હમણાં ખોળાવો.
પણ બાપુજી શરીર,
અલ્યા યાર હાલવાનો હોય હોમાં
હું આલુ યારો આલુ, તમે દાદી મકા દાદી.
તાણી.
આખું શરીર બળે છે, આખું શરીર બળે છે મારું.
દાંતેડી લાવો કે લે, લઈને ઉભા રહ્યા છો તે.
પૈસા તો કઈ પડ્યા બધા, બધા પૈસા તો પડ્યા. કોકી કોઈ મોને કે ના મોને હાપ જ કહી રહ્યો છે ને તમે રહો નહીં.
ફૂમતા
હા
હાપ નહીં કરડ્યો, તારો બાપ કરડ્યો છે, નકર થાપાયો હમણાં ડાબડી મુઢા.
એક વાત,
શરમ આવે છે મફુજી, વાને સમજાવો, નકર હમણાં વાને હમણાં મારે મારવો પડશે હમણાં.
અલ્યા હેડો પીવો.
લે હા હા, શાંતિ રાખો કે આ મજાક કરવાનો ટાઈમ છે
કોને યાર યાર આ મજા ના આવે.
મજાક કરવાની વાત નહીં મફુજી, આ ડાબડી મુઢો રે પૈસા માંગે છે કે તમે મરી જાઓ, મને દસ હજાર રૂપિયા આલી દો, બતાવી દો.
એટલે હંગાત બધીને જવા છે તમારે.
એ તો એમ નહીં પણ
અલ્યા પૈસા રોવો છો, શરમ આવે છે કે નહીં આવતી? પેલા મોણાની ચિંતા કરો કે
મરવા પડે યાર, મજા ના આવે પછી એમ
તમારા સાથી બધીને જવું છે? હું આલી દઉં પૈસા, કેટલા માંગો તમે?
આપણે આપણે હરીભાઈ બતાવવા આયા છે, પણ હારે પૈસા લેવા આવ્યો છે.
શાંતિ રાખો, હું કઈ કરો હેડો.
એ મફુજી, એ બધું પછી નક્કી કરજો, પેલા મને દવાખાને લઈ રોકી.
અલ્યા હાય હાય, માઈક આંગલી વેળા શું કરો છો? અલ્યા કીધું જ ખરી, ચિંતા ના કરો તમે. નહીં નહીં કઈ તમને હાફ
બળી જાય છે, પણ બળી જાય છે, આખું શરીર બળી જાય છે.
ઘણી વાર કાંઠા થઈ જાઓ.
કશું નહીં થાય લ્યા.
આ તમને કઈડી વખત કોણ હતું હાજર હોય કે?
વાઘુજી આઈ રહ્યા.
શું હશે બાપુજી?
હું હતો હું હતો.
હે, આ વાયન કઈડે એક કલાક થયો એટલે ઘડા તમે શું કર્યું?
અરે મફુજી, એકલો તો હું ઉપાડી ના લઈ જાઉં ને,
અલ્યા હા, રિક્ષા પડી હતી, પેલી ગાડી બલ્લુની પડી હતી, તમને નહીં શરમ નહીં આવતી?
એટલે કોઈ હું ડ્રાઈવર હતો બલ્લુન ચો હોગવા જાઉં હું?
અલ્યા પણ બલ્લુ તો એના ઘેર મળી રહે કે
પણ
અરે મફુજી, હીરો ના પાડે ને તો પછી મારે થાપાવો પડે.
વાઈટ જોઈને બેહી ના રહેવાય વાઘુજી. જનાવરમાં તો ઉંદેડો કરડ્યો હોય ને તો આપણે વેમનો દોયડો ના થાય, દવાખાને પહોંચી જવું પડે તાત્કાલિક, તરત, ટાઈમ ના બગાડાય.
સાચી વાત છે,
મફુજી, એકલા લઈને ના જવાય, રસ્તા મરી જાય તો પછી કે વાઘુજીએ કોક કર્યું હશે.
એ વાત સાચી છે.
તાણી
અલ્યા કોઈ કશું ના કે હોમાં કોક તમારો બૈડો થેપડે કે જબરજસ્ત કામ કર્યું તમે.
મફુજી અત્યારે મોણાનું કોઈ ઠકાણું હતું નહીં.
ઓ
મરી જાય તો ભાઈ ના નાખે બાયડો નહીં.
એમ નહીં, કદાચ રસ્તે મરી જાય તો અમે નિર્દોષ છે એવું સાબિત કરતે કરતે જ અમારે તો વીસ પચીસ વર્ષ જેલમાં જતા રહી.
સાચી વાત.
એ તો ડોક્ટર સાબિત કરી આલે તમને.
હવે વાઘોજી, હરીભાઈ ને ચેટલાથી હાફ કર્યો તો એ બતાવશો જગ્યા?
હેડો.
જો એક મિનિટ, તારી લારી હમી કરો પેલા.
હવે નહીં હમી કરી, બતાવો પેલી મકા જઈ.
એટલે પણ હમી કરી હોત તો મને અંદાજ મળો. જો
ઓહો વાહ, વાઘુજી વાઘુજી વાઘુજી, જડ્યો હાપ, જડ્યો હાપ, જડ્યો. આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો હાપ.
આપજો સહી
કઈ જાય હરીભાઈ, આવો હમણાં.
કોણ ખજૂરો છે?
તમારું ભલું થાય તારું, આ કઈડ્યો છે.
હે,
આ રહ્યો, હમણાં આવો, હમણાં આવો, હમણાં આવો,
ખજૂરો.
ખજૂરો ને લે, કોણ ખજૂરો?
ઉભા રહો. આ રહ્યો, આ રહ્યો, જો આમ તાણી
કોણ ખજૂરો?
તારી દુશ્મન.
આ રહ્યો, કઈ રહ્યો છે જો.
અરે મફુજી જવા દે, આને જવા દે બાપડા, એ હોત હતો હતો.
અરે હા, ઓહો, આ તો ભગતડું છે, કશું ના આવે, ખાઈને જ થાય ખાલી.
જેવો કઈડો આખું શરીર બળી જાય છે.
હા હા, એ ખાઈને આવે, ખાઈને આવે.
પર ભવનો વેરી.
તો માથે ઝાટકા છે ના આવતા તમને?
એ તમે કીધું એના.
એટલે ભાઈ અમાર કહેવાથી ચોથી ઝાટકા આવી હોય, હાફ નું આપણી ઝાટકા આવતા તી.
અરે વાઘુજી મારી વાત સાંભળો, કોઈ પણ મોણાને લગીર ભર્યું જનાવર કરડે ને તો ડાયરેક્ટ હાફ બાર ના પાડ દેવાય. આ તો હરીભાઈ કાઠા કેવરોય ને કે હરીભાઈ ની જગ્યાએ કોઈ બીજો મોણો હોત ને તો હિયાટીન મરી જોત હોય કણ.
વાત સાચી છે, સાચી વાત છે.
વાત કરો છો તે.
બિયન મરી જાય લ્યા, વણ મારો મરી જાય.
તું તો જતો રે ને હવે બોલ્યા વગર.
વાપર્યો હરીભાઈ, નરવા ખોન ખજૂરા છે ભેડા, બીજું કશું નહીં હોય, ચિંતા ના કરો.
હા, ચેક કરો કે હા બીજો જ નહીં કર્યું.
એ તો નક્કી કર્યું મેં. હવ
હરીભાઈ તમને શરીરમાં સટપટ થાય છે તો તો ખોણ ખજૂરો, કોઈ ચિંતા કરશો નહીં તમે.
જબ્બર બળો છે.
બાપુજી આ હરીજીના નખરા નહીં, ગળાની શોગન હમણાં ઓયથી ખોન ખજૂરો કરડ્યો હોય, ગણે ગમે તે કરડ્યું હોય, બરોબર? શું કહેતા ખબર છે? મારા પગ બળી જાય છે, મારા ચોટીમાં ઝાટકા આવે છે. અને હવે
એ તમે ગભરાઈ નાખ્યા હતા એટલે, તમે હંગા જતા ને એટલે.
હવે મારે કોઈ ચિંતા નહીં.
અલે હેડ હેડ, આલી દે અલ્યા તારા પૈસા. કોઈ ઘર મિલી નાઈ નહીં ગયો હું.
મજા ના આવે એમ પછી તમે દોઢું બોલો ને.
હવે શાંતિ રાખો હરીભાઈ, અભળો મારી વાત કે જાજુ ટેન્શન લીધા જેવું નહીં. મારા હંગા હેડો દવાખાને, દવાખાને જઈ અને તમને ખંડનું ઇન્જેક્શન આલાઈ દઉં એટલે એ વાતની તમારે ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય. લે હેડો.
હા, મારું પોંથો પાટણ, હા.